નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કાળિયાબીડ રામ મંત્ર મંદિર સામે આવેલ petrol pump પર ગ્રાહક સાથે ઝઘડો કરી પાઇપ વડે છ વર્ષના બાળકને ગંભીર ઈજા પહોંચાડનાર બે શખ્સને ઝડપી લીધા બાદ પોલીસે ક્રાઇમ સીનનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પેટ્રોલ પંપના કર્મચારી પ્રવીણ ચૌહાણ અને મંજી ગોહિલની નીલમબાગ પોલીસે dharapakad કર્યા બાદ બંને આરોપીને petrol pump પર લઈ જવાયા હતા. પોલીસે બંને આરોપીને સાથે રાખી હુમલાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોલીસ કાર્યવાહીના પગલે લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. આ ઘટનામાં પેટ્રોલ પંપનો મેનેજર કેતન પટેલ ફરાર થઈ ગયો હોય તેને ઝડપી લેવા તજવીજ હાથ ધરવામાં આવી છે.